લે, મહેમાન આવવાના કે ચાણી આવે એક તો હોઠી ગોદવાની છે અને ફોને આવ્યો તો એનો. હલો, નીકળ્યા કે છે? હા રોડો, આવો તાર, હું મજૂર કરી નાખું એટલે હો. એ હા રોડો, મજૂર કરવા જવું પડશે હવે ગામમાં. મજૂર કરીને આપવા દે પેલા એકદમ. લે બીજું પર સાચી રાખું, મરી મરી સોળો હો.
ના ભાઈ, આવો બાલુભા,
ઓવે લે દાબીને દે.
દાબીને દાવ પડશે
ઓવે જ ને તાણી તો ના જ ચીરે આવી વાત કરો હો.
એવું જ લાગે છે. તાર
બે બે ચાર વધારે. આ હોય, આ ચીરાઈ ગયું લે.
તાર ના હું જાય
હા, ચીરણું ચીરણું એક વધારે સોળો હજી.
બસ ના.
બસ, હું કહેતો હતો મજૂરી આબુ મારી કર.
હા બોલો, મજૂરી શું કામ કરવાનું છે?
ઓવે કામ તો કપા ગોદીને હોઠી હોઠી ભરવાની છે ટોલું.
ખોદવામાં તો ખોજ્યું પણ ભારત નહીં આવડતું.
પાથરા ઉપાડતા તો આવડશે કે?
ઓવા
હાલો હડો, તમે પાથરા ઉપાડજો, જે મજૂરી થાય તમને આ દે. હું
હાલો કદાળીઓને તો સીન તમારી
કદાળીઓ તો નહીં, કોળિયો લઈ લો તમારો.
કોળિયો લેવો પડશે.
ઓ લઈ લો.
જો તૂટી જાય તો પૈસા લે હો.
હા, એવું આ દે હડો હું.
આ લ્યોડો તાર બાલુભા, તમારું શું કરવી હું વાટી તાણી?
હા, હોઠી અમારને જોતી પણ મહેમાન આવે છે નિવન જોવે છે.
મહેમાન આવે છે તો રોટલા બોટલા સગવડ કરી કે ના કરી?
ઓવે રોટલા તો કરીએ સગવડ, આપણે હોઠી કાપીને આવીએ એટલે.
શું હેડે બે જણા?
એટલે બળુભા, એ હેડજો બાલુભા નીકળ થોડું કામ છે પટાઈ દઈએ.
હા, શું કોમ છે બાલુભા?
હોઠી ગોદવાની છે કપાસની.
વાટી ગોદવાની છે?
ઓવે
પણ હાલ તો હું ગલ્લે જાતો, ગલ્લે જઈને આવ બીડીઓ લઈને
અરે ગલ્લે હાલ નહીં જાવ, આપણે પછી જઈએ.
પછી જા.
હવ
હવે અંગાત અંગાત જઈએ તાન ભાઈ.
મજૂરી હાલ દે તમને હું.
હાર હેડજો તાન.
લેવડો તાન.
એટલે આ ચિયો પડી રહ્યો હે?
જો પડ્યો હે લે.
બાલુબા વય આઈ લાગે છે છોકરાને.
હા, અલે કાળું કાઢજો બળબા.
ચોબલાનો જો વેઠું ના ચાલે.
ચોપલાનું તો નહીં
એટલે આ બગલ હુંગાળો તો
એટલે આ તો પેલા ખેગરિયાનો છોકરો છે.
તો તમે પડ્યો હાળો ટાહી જ ના.
આ વાયન ભાઈ નહીં આયા, આ તો પીવીસી ઉવે ડસીન ઊંઝ્યા સી.
એવું છે? ઓહો,
એટલે બગલા પોક જેવા દેખાય તને.
દેખાય છે.
આ જો કે વાયન હું દુઃખ હશે પિતાજી અર્યા.
ઓશ તો ખુલતી નહીં, ચોથી દેખાતું છે વાયન.
નીકળો લાવેજી, નીકળો.
આ જો કે સી વેતર્યા છે,
જો કે જેટલો પીતો હે પણ
આ
કંધ મારી ગયા છે.
એક કોમ કર્યું, એક કોમ કર્યું હોત તો ઓને લઈ લે હોટી હું લાવા.
બોલો, હું એ જ કહેતો હતો તારે.
એ રીત કહેતા હતા.
ખાટી સાસ પાઈએ ઉતરે એટલે વાથી ઉડાઈએ.
આ તો વેઠ વાર છે એકન જઈને.
ના ના, નહીં વાળે વેઠ તો.
ના ના, વેટ તો નહીં વાળે, એમ તો કોમ તો કરશી. ખાટી ખાટી સાસ પાઈ એટલે ઉતરી જાય.
એવું છે?
હા,
લઈ રહ્યો તારો ઉભો થા લ્યા.
પૈસા આલવા ને બધું આલવું હેઠ, તું ખાલી મજૂરી હેઠ. પૈસા જોવી છે ને તાર તો જોવે.
પૈસા નહીં જોતા. બોટલી બોટલી બોટલી.
હા, બધું બધું.
પૂછલી આ.
તો તમે મને લઈ જાઓ છો પણ.
તમે જેલમાં પૂરવાના છે ભાઈ.
અરે જેલમાં ના આપો, મને જેલમાં ના આપો.
રેડો નહીં છે માબુ. આ જો કે સી ચેન છેકડા પીતે સી સીજે હી.
ઓછો ના ઉગડતી હોય તો ઓછું પીતા હોય તાન.
હોડી કેમ કૂદવાની છે?
લ્યા, અરે બળપા આને કોક કોક લ્યા.
એટલે મહેમાન આવ્યા હોત તો કોક કોક હમણાં હેડો છું હોટી ઉળવા. આ બીજું પાતો હુઈએ જાય મન મોન
બરોબરની વાતી ખોદા બી હોય ને.
મહેમાન આવે,
ઓછે ખીચો તા હે.
મહેમાન આવે, મહેમાન
હવે મહેમાન આવે હે.
તો બોટલી બોટલી લાવી છે.
હવે બધું લાવે છે. હા, મહેમાન આવો.
એ ઓ
હે
બે આ ક્યાં ઊંઝ્યા છે? બીજું બા ઊંઝ્યા. બીજું બા મહેમાન આ
મહેમાન
કેમ ઊંઝી ગયા છો?
આ ઉજાગરો તો થોડો રાતનો.
એવું છે એમ?
ઓવા,
હાનો ઉજાગરો છે?
આ ભાઈ થોડા ચારા વાળ્યા છે.
એવું છે?
ઓવા,
અને આ કેમ લથડીઓ કોઈ છે?
બધા મહેમાન જોઈ આવો.
આવો, રામ રામ. આમ જાગો થોડા ખબર પડે આ બાજથી મહેમાન.
મહેમાન
આમ ઓછું પીતા હોય તો
હા, કેટલું ફજી રહ્યો છે. હા હા, મહેમાન ઉપર પડે એમ કરી રહ્યો.
લે હેડજો.
લઈ
આ કોળિયો ખભા કરાવ્યું એમ તો.
અલ્યા, લઈને પડશે તો વગાડશે.
ઓહો, વાગતો
પકડ લે કોળિયો. અલે નહીં, એટલો બધો વજન ફેંક્યો.
શું દાડા વાંચી યાર?
આપણે રેટા પર જઈને હુઈએ.
હારું હેડો.
હો ગોટાઈ રે એટલા.
અલે આ એરંડમ ચો જાય આ એરંડ પેલી હેડ.
અલે એ
આ નહીં લે લે. અલે કપા નહીં રે હેડો તું.
અલ્યા ઓછો પીતા હોય તો પણ આમ.
અમે આમાં આગળ હું આબરૂ ખોયું આમ સીધું હેડ કી.
બીજું બા વરઘોડું જો આમ્યું હવે. પેલાનું જુઓ કે વખડીઓ મારી ગયું છે.
ઓય હેડ ઓય.
હોદી.
આવ બીજો ડોળા ખોલ. એ વાનો તો ઠેકોણ જ નહીં લે.
ખોદી નાખું બધી.
લે ઉભો થા, ઉભો થા.
એના મહેમાન આવો.
આમ ઓછું પીતા હોય તો.
ક્યાં આયા?
કાલે આવ્યો હું તો.
મહેમાન તો કાલના આયા છે, તમે ભારતા નહીં.
અરે જો.
અલે આ વગાડશી લે રહ્યા તો.
આ પડ્યો.
જોયું વરઘોડું જોયું બીજું બા?
જબર જો અમે સો બોલપા.
એ બડુબા, આ તમે લઈને આ છો હરુપા નો અને
હા, હું તમને પેલા જ કીધું તું કે એને સાસ પાવો, તમે સાસ લાઈન પાઈ ના ને એટલે આવું છું.
મહેમાન તમે ત્યાં ગોતવાનું ચાલુ કરો ના હોય એટલે
અમે તો ગોચ્યું કે
હાર તો હું થોડી ઊંઘ કાઢી લઉં હો.
પકડ ક્વાળિયો. બડુબા આકારે જો પાછા જો ને ગોડામ સાહેબ આવશે આયરો.
અલ્યા હવે અરે વગાડશી કોક ને જોડે
એ બડુબા, મારે મજૂરી માથે પડશે આ જવાની.
બાલુભા ઉતારી દઉં મૂકો ખાલે.
હા શું દારો ઉતાર દેજો.
થોડો ટેકો રાખજો પાછળ.
આ લ્યો ચપટાવ તાણે દાબીન.
દાબીન હો.
એ બીજું મરી જાય આમ ના દેવાય.
અલે આ મરી જવા તો.
એ વ્યાજ ભરે તાણી વળી ચિયો પીપીને આવી છે. ઊભો થા. ગોદવા મજૂરી લાવ્યો છે, ખબર ને પડતી.
ગોદી નાખ્યો.
અને એક નહીં પેલા બે તું ગોદવાનું ચાલુ કર પેલું.
થઈ ગયો.
એ બડુપા, આર્યું તમે રાખજો, વજન વાળું છે એને પેલું થોડું આવી તો થોડું પકડ લે.
પાવડો પાવડો લાવ પાવડો.
અલે પાળો હોય કે નહીં તો પકડ ક્વાળી.
કોઈ ચારા વાળવાના નહીં કોઈ.
અલે આ તો કપાને પથ્થારી ગોળ
બાલુભા
હા
કરવાનો છે.
તમારે હોઠિયા તો હુળાઈ રહી હો.
ઉડે નહીં, મજૂરી માથે પડશે મારે વાની તો.
એક કામ કરો, ફૂલે ફૂલે કપાવો, મજૂરી ના હયાલવી ચાલશે.
હા એવું કરવું હે ને એવું જ કરવું પડશે.
એમને
અલે એ આ તો વગાડ છે.
જબર મજા આવી છે.
હું મજા આવે લ્યા.
એ મહેમાન, તમે આ બાજુ આવજો, આરી ઓળ લઈ લેજો, હું એ બાજુ ગોદવરાવું. બાલુબા લેજો, તમે પકડજો આરે કોળિયો.
તો પેલાની બીક લાગે, હીરો હમણાં આઈને થબાવશે.
એ હું ગોદવરાવ. અમદાય આ થોડ્યું છે ને ઈરું કાપ દાબ બેન છોડજો હો.
અરે થોડી અરે
ના, આર્યું નહીં, આ વગડી રાખ આટલે, વગડી રાખ.
થોડી થોડી તમે આગળ જતો.
આર્યું થોડ્યું
હા,
પણ હો વગડી વગડી ના. હા, બરોબર. યા મેલ લઈશો.
થળિયું જ દેખાતું નહીં એનું આને તો.
લ્યા બાલુબા, તમે ડોલ ભરી લાવજો પાણીની.
પોણી છોડો, પોણી વાના તો તાણે ઉતરશે, હાલ નહીં ઉતરે એમ તો.
ઓહો.
કપા ગોદવા આયા પજા ગોદી નાખું કપા.
શું ગોણું ગાય હારો?
એ કપા ગોદી નાખું.
એ બળુપા, આ નાટક કરા રહ્યા તો મહેમાન હોય રહી જાય પછી.
અલે ઓ બાળુબા,
એ તો આલુ ચાને પર હે.
એટલે આ બાલુબા પણ પેલું વરઘોડું મસ્ત જમી તું, નાચવા દેવાના હતા ઘણી વાર. હું નાકા પર હું ઘેર જાડી ગયો.
એ બળુબા, ઓ હજુ મહેમાનનું મોડું થાય, કાપી નાખજો ફટાફટ. એટલે કદાળીઓ લાવી હોય તો હારી, કોળીઓથી થોડી કપાતા છે.
લ્યો બાલુબા, તમે કાપજો લ્યો. અલ્યા મને તો કર્યો.
એટલે મેલું લે ટસકું મને.
ના ના, દોગમી આવશે.
હું તને લઈને આવ્યા છો.
એક બોટલી
આ પેલા હરુપાનો ગળો બોધ્યો છે અને આ ચા છેટે છેટે ફરી છે.
બોટલી
ઉભો થા. આ ક્યાં લઈ જઈને આલુ હેડ પોટલી.
બોટલી.
ઉભો થા.
બળુબા, આપણે ફટાફટ હોળીને મજૂરી લઈને જતા રહીએ, હું તો કહું.
ઓવે
કાપો તાણડો.
કાકા
અરે વાઈ ગયો તારો કાકો છે લ્યા.
કાકા તો જતા હતા.
અલ્યા
કાકા મને મારવા.
વાઈ ગયો તારો કાકો છે.
બાલુબા, એ પકડ, તમે ગોજો ઇન, હું હાસવું છું.
હા, એ મહેમાન.
લેજો પકડજો કોળિયો તમે. ઓ પેલી બાજુ ઓલ ગોદા, હું હાસવું છું. આ તો બેટા બેટા પોટલી લઈ આવું હું, બેસ ખાલી તું.
બોટલી લાય. એક બોટલી બોટલી બોટલી
બસ કોઈ જાતે. બસ એ ગોજો હો ફટાફટ.
બોટલી.
એક પોટલી આલી હોત તો બધા ખોદી નાખો.
સુઈ જા, સુઈ જા, સુઈ જા, બટી સુઈ જા.
પોટલી પોટલી.
ઓય, તમે ખોદવા આવ્યા છો કે બેહી રહેવા આવ્યા છો?
યા બીજું બા હા કોકી ઊંઘવા દો ખાલી ઊંઘશે ને તો એને ઉતરી જા તરત.
અને પણ આપણે કોઈ હાસબા નહીં આયા, મજૂરી આયા છો.
યા મજૂરી તો પણ
આવો એના ના હોય તો નાશ્યા પેલા એરંડા હો ભૂંડ લઈ જાતો. આપણે ખોદવાન કરો.
એ બાલુબા 2 રૂપિયા પડ્યા હોય તો હાલજો. હાલ તરત હું બીડીઓ લઈને આવતો રહું. મને બીડીઓ વગર કોઈ ચાન જ નહીં પડતી.
અલે હાલ બીડી હજી તો કપાય ગોદે નહીં.
મેં પોટલી લેતા આવજો.
હા, હું લેતા આવું. 2 રૂપિયા પડ્યા તો હાલો. અલે હું કરે હેડો પણ મોડું તો.
એ હજી
તો મહેમાન પોટલી લાયા. મહેમાન
અલે આ પોટલી બોટલી કોઈ નહીં લાયો.
અલે આ વાને હમણાં મેલું છું ફોડામાં.
એક કામ કરો, આપણે મજૂરી આ છે તો ખોદીએ અને એને જવાઈ દો. બાલબા જવાઈ દો, એને હાસીને ઘેર જવાઈ દો.
હા ચાલે ક્યાં જતો રહેડો તું?
લેજો કોળિયો.
પોટલી જો પોટલી.
ક્યાં જતો તા તું?
એ તાર કાકો પોસ્ટ પોટલીઓ લાયા, ઘેર જતો હાસીન હો.
ના બોલા ખોદું પોટલી જો મારો આબુ ખોદું.
લેજો તને ખોદતો હોય તો. એ બાલબા આ કરે જો.
આને તો મિલો ને હાલ અમે. અલે ગોદેલા કપા બગાડા સાઈડો.
અલ્યા
એ બીજું બા કોઈ લઈને જઈ એના જોડે તમે એ નહીં ગોદા.
તું ઘેર જતો રહેજે ભાઈ.
નહીં જાઉં.
પેલા તાર કાકો આવી આ
હાથીના રસ્તે રસ્તે જતો જા.
ને જવા દો, આપણે ખોદીએ.
ઝટ કરજો વિધુબા,
એ હારું.
નક મોડું તો મારે.
આ પોટલી પોટલી પોટલી. લે મહેમાન,
એટલે તું પાછો આ લે.
મારી પોટલી બાકી છે.
અલે આ નાખજો અને ઉપાડે ને એરંડોમ.
એટલે જે પોટલી લ્યા.
પોટલી તો છે.
એટલે પછી તને ઘેર જવાનું ના કીધું મેં?
પોટલી
એ બાલુબા પોટલી આલ દો તમે વાને.
હા પણ તો લાવ પોટલી હું.
એ બધું અમારે ના જોવાનું, તમે લાયા મજૂર તો હાલો પોટલી.
આ પેલા બળુપા લઈને આય બળુપા. હા આને કોઈ કહેજો.
અલે આપણે પેલા બાલુબા જોડે જા કે પણ માર જોડે હું લેવા આવી છે જાય કણ.
હું શું કહું,
પેલા બળુપા રાજા.
પોટલી પોટલી.
પેલી પડી જા. પેલી મો હંતાડી મેલીને આવે પાથરામ જોઈ. આ બધા કપાસ છે ને એ બધા પોટલીઓ છે, બધા પાથરે પાથરે એક એક ડોકો ઉપાડીને પાથરે મેલ એટલે જળી જા પોટલી.
બધા કાપા આવે ને પાખરે મેલ જવા દળશે. એટલે ગોદો કે બળુબા
એ બળુપા હવે આવો મજૂરો કોઈ દાડો હોય ને તો ના કહેવાનું હોય ને.
સારું.
એ ભૂલ થઈ ગઈ. બાલુભાઈ શિખર મોરે મોરે.
અલે પણ ઓછી ઓળ્યો છે ખેતરમાં, શેઠ સુધી ઓળ્યો જ છી.
પણ હું લીધી નાખું પેલા શેઠેથી ઓલ.
અલે આ તો કોળું તો નીકળી ગયું.
એ પોટલી તો નથી બને.
એટલે પેલા બાલુ બાલી જા.
બાલુબા કોઈ કેમ વાંચી ના આવે પોટલીઓ ઉડી આવ્યું હોય કઈ ખાચડી જા પેલા બળુબા લઈને આવે તને.
બરોબર પોટલી આલજો. બરોબર પોટલી આલો કે બરોબર પોટલી.
એ બીજું બા, તમે માર માર કરશો ને મરી જાય હમણાં આવ્યો.
અને હું મરી ગયો તો મારે હું
બરોબર શીખવે છે.
બળુબા પેલા જતા મેરે પાટો કી ફેરા પોકે
પેલા અક્ષય કુમારની ગોળે મુલની ફેંક મારું અને
નહીં મારે રાહ દેજો.
એટલે હું તાણી લઈને આવ્યા છો આવો.
એક તો કંટાળ્યો બીડીઓ વગર ના આવે કંટાળો. અરે તો કુડી હવે પડ્યું છે હમણાં. હટ! જાગો હશે ને કે મેં મેલ્યો હમણાં.
એક કોણ તો ફરી જવું આવ્યું છું.
પોટલી આલો.
એ મહેમાન આવો, મહેમાન હોય આવો.
એક તો બીડીઓ ના ફોફા છે.
તે પોટલી પીવી આન તો બધા ખોરી નાખશે, ખોદી નાખશે બધા.
બધા.
તો અમે ચાર જણા પોટલી લેવા જઈએ તો ખોદવાનું ચાલુ કરી દે.
સાજો.
આમ પાથરા કરવા પડશે હો.
રાખજી.
ફાઈનલ ને?
ફાયદો.
અને જો ને ખોદેલા હોય ને તો તું જ્યો.
પોટલી માટે તો જીવ છે જીવ.
હારું, ચેટલી પીવી કે ખાલી
તમે જેટલી લાંબી એટલી.
પકડ કોળી.
બે બે હાથમાં પકડાવો, બે હાથમાં પકડ્યો.
લે આય પકડ ઉપર. લે ચાલશે, લે પકડ.
લે હડો આપણે અમે પોટલી લઈને આવે હો.
પોટલી લેતો.
ખોદાઈ જવા જોઈ બધા કપા.
બધા.
સારું હેડો તા.
ગોતતો ગોતતો હુઈ ના જતું પાછું.
નહીં ઉભું.
આ મંડ્યો તો છે હો છોકરો.
આ બધું લાગે છે બધું ગોદી નાખશે.
અરે તમને ખબર નહીં, પોટલીનો તો એવો લેટવો છે ને તે હમણાં બધા કપા ઉડી નાખશે,
નહીં હુડે તો
ઉડી નાખશે.
મોડું તો નહીં કરાવ કીધું બા મારે રહ્યો તો.
મને લાગતું નહીં યાર.
ના ના, તમે જુઓ ખાલી હમણાં તમારા બધા કપા હે ને ઓમ પડ્યા છે ઓમ.
એવું છે.
ઓવા જો ચો મંડ્યો કાય કાય આપણે ઓય હંતાઈ જઈએ, ઓય હંતાઈ જો એ રંડમ. હા હા, જુઓ ખાલી છો મંડ્યો છે.
મંડપ છે પણ હેઠો ના બેસી જાય તાણી ગા.
અરે બેહતો હશે.
આ તો પાન વગર હુઈ જા હતા હમણાં ઈકન.
અરે ના ઊંઘે હવે તો. હવે તમે જુઓ ખાલી આખું ખેતર હુડી નાખશે.
તો તો વાંધો નહીં, વાહ ઉડવાનું જ છે.
આખું ખેતર હુડવાનું જ છે ને આમ તો. આ તો જીવ તમારા ખેતરના જ કોમથી.
ગોદવા દો તારો ગોતતો
ઓહો, હવે એને ભૂંડ જેવી શક્તિ આવી જી.
એવું ગોદવા દો તા.
ઓહો, આપણો હંતઈ રો હોય કણ.
બધા પોટલી લે છે પણ પોટલી આ નહીં ગયા, ટેન્કર ભરીને લાવશે. એટલે આ તો હોદ પડવા આવી પણ આયા કેમ ના? પેલા પીધેલા ઉતરી ગયો હવે તો. હજી આયા કેમ ના આયા? પોટલી પીવી હતી, પોટલીનું કઈ ગયા, આયા કેમ ના? આવશે ખોદવા દે.
મહેમાન ચાલી રહ્યા ને એટલા
એમાં ના તો ચાલશે આટલામાં. હા રે, આટલા તો ઘણા થઈ ગયા.
પાછા ગોદી નાખે ને ભાઈ,
ખાસા ગોદી નાખ્યા છે ને. ચાલશે આટલા તો માર.
ચાલી રહ્યા ને ગોદાય તો ગોદાવાજી વધારે
હા રે, ચાલશે. ના ના ના, બસ નહીં ગોદાવામાં.
તો બરોબર. હમ
મજૂરી અમારી
એટલે તમે તો કામ ગોદ્યા છે, તમારી મજૂરી હોય.
તકાને ગોદ્યા કપા
અલા પેલો રે એને ગોદ્યા કપાતો બધાય.
તે એને ગોદ્યા, પણ આઈડિયા તો અમારી હતી. વાત કરો છો, અમાર મજૂરી આલો તમે. અમને ઘેરથી મજૂરી કરીને લાયા છે, અમાર મજૂરી આલજો, અમે હેડતા થઈએ.
આઈડિયા લીધે હું નવાઈ કરી તમે ગોદામ તો એને બાપડા મજૂરી કરી છે.
તે મજૂરીઓ અમે લાયા કા? અમને તો તઈને ભેળા આલજો, અમે આલી જાય મજૂરી જે આલવી છે અમાર.
મજૂરી
પણ મહેમાન હોય ગોડે પેલા ભાઈને તમારી મજૂરી ના મળે.
એ મહેમાન બોલતા નહીં તમે વધારે વાયકણ હો પાછા.
મજૂરી
ના ચાલે બીજું બા, પણ પેલા છોકરાએ ગોડ્યા છે તો.
કે છોકરાને તો અમે હાલ દેવું એનું મજૂરી.
એ મજૂરીઓ અમારું જ છે કે કોઈ બીજાનું? અમે લાયા ને
એ તો આ મહેમાન આલસી પણ મજૂરી તો.
એ બધું અમારો કોન્ટ્રાક્ટ છે. તમે તાર અમને આલ્યું.
બલુભા મજૂરી લાવો આપણી.
બળુપાન જોડે માગો તે મારા જોડે માગો હો.
મજૂરી ઈરા કેવા આયા? મેલજો એક ટસકો મેલો.
લુકી ગરમી ના કરતો મજા નહીં આવે પાછી.
એટલે મરચું સોપડી ગરમી કર્યો, પણ ગરમી તો કર્યો, મજૂરી તો હાલવી જ પડશે તમારે.
કે હજી ભરવાના નહીં ટોલામાં.
કે ટોલામાં અમારે ભરવાના કોઈ
અલે એકન તમને શું કીધું તું મુએ કે ટોલું ભરવાનું છે?
એવું નહીં બોલ્યા તમે, ખાલી એમ કીધું તું કે કપા ગોદાવા આવો, તમે આયા.
અરે યાદ કરો, હું તમે બેને કીધું ટોલામાં ભરવાના છે.
ના ના હો, એવું અમને નહીં કીધું.
પોટલી
પોટલી મંગાઈ આવે છે.
લાવ તો ખોદી નાખ્યા કેટલા બધા.
એ બધું જવા દો, અમારે મજૂરી આલજો, અમે મજૂરી લઈને હેડતા થઈએ.
હા એ તો
અમને તમે આરી વાત નહીં કરી ટોલા ભરે, તમે અમને ગોદીને પાથરા કરવાનું કીધું તું, ગોદીને તમારા પાથરા થઈ ગયા, મજૂરી આલો, અમે જઈએ હવે.
હારે હું ઘેર આવીને આલું છો તમે હાલ
પોટલી.
તાર પોટલી આવી જા.
લઈ જાઓ અંગાત, હવે પોટલી લઈ આવજો.
પૈસા
પૈસા હું આવું છું ક્યારે એટલે આલુ, હજી ટોળા નહીં ભરવા પડે મારે.
એ બધું અમારું જોવાનું બાલુભા.
એટલે પણ ક્યારે આવીને આલું છું કીધું જ ખરે તમે.
પોટલી.
એટલે ચાલ લે પોટલી વાળી નકર મેલ્યું હોય તો અમન મજૂરી નહીં મળતી ને તને પોટલી.
એના ગરમી ના કરતા એને ગોદાય કપા તમને નહીં મળે મજૂરી પાછો.
એ બધું તમારે નહીં જોવાનું, તમે અમારે મજૂરી આલજો, અમે મજૂરી એને આલવી તો આલે, ના આલવી તો કોઈ નહીં, મજૂરીઓ અમારું છે, વાત કરો છો.
હા લઈ જાઓ અંગાત, હું આવું ઘેર એટલે આલુ હડો ટોલું ભરીને આવું છું હું.
લે હેડો, એને ઘેર જઈને બેસીએ આપણે, હેડો બાલુભાઈ ઘેર જઈને બેસીએ.
મહેમાન આપણે અરે પાથરા નાખી દઈએ ટોલામાં હવે.
હાવ હાવ બોલે દો ટ્રેક્ટર.
ટ્રેક્ટર બોલાવી દો ને. હા રડો.